જો કદાચ આ વિડીયો એ મારા જૂના વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે, મહિના એક પહેલાંનો જ એક છોકરાનો વિડીયો છે જૂના વિદ્યાર્થીઓનો કે જેનો મારા ધ્યાન પર આવેલો હતો કે બાવીસ ભાગ નહીં પચીસ. તો એ બાબતોથી બચો, એનાથી બચો, બરાબર? પોતાની સ્કિલ્સના આધારે પોતાની એક આગવી ઓળખ ઊભી કરો, નકલ ન કરો. તમારા માટે સારું નથી, વિદ્યાર્થીઓ માટે બહુ મોટું નુકસાન છે. તમને પણ કદાચ આર્થિક લાભ દેખાતો હોય તો એ બહુ ટૂંકા સમયનો છે, બહુ ટૂંકા સમયનો છે, લાંબા ગાળે તમને બહુ મોટું નુકસાન થવાનું છે, સ્વીકારજો. મારે ઘણી વખત ના છૂટકે આ બધી વસ્તુઓને કહેવી પડે છે, એનું કારણ છે કે જે વ્યક્તિ નોલેજનો ઉપયોગ ફક્ત એ માટે કરે છે કે એનાથી કોઈકના ઉપર એ રૂઆબ ઝાડી શકે, બરાબર? છોકરાઓને કહેવું બહુ સરળ બની જાય કે તને આટલું ખબર નથી. એટલે ભાઈ, તમે જ્યારે શીખવા આવ્યા હતા ત્યારે તમને પણ નહોતી ખબર, અને તમે અત્યારે પણ ખબર નથી પડતી સાબિત કરો છો કે જ્યારે તમે જે તમે કોઈકની પાસેથી શીખ્યા હતા એનું એ જ બોલી જાઓ છો, બરાબર છે? તો એના દ્વારા વિદ્યાર્થીઓનો જે આત્મવિશ્વાસ હોય એના લોકો તોડતા હોય છે. કમનસીબે આ મારા જ જૂના વિદ્યાર્થીઓ છે અમુક કે જે આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે, પણ સાથે એ પણ કહું કે આવા ઓછા હોય છે, બરાબર? મોટાભાગના વિદ્યાર્થીઓથી હું સંતુષ્ટ છું કે જેમને હું આજની તારીખે પણ મળું તો મને આનંદ થાય કે અમને ભણાવ્યા છે અને કંઈક લેખે લાગ્યું છે. પણ આવા એકાદ બે ટકા હોય છે કે જે ઇન્ડિયન પોલિટી અહીંયાથી ભણ્યા અને પછી ઇન્ડિયન પોલિટીના લેક્ચરર બનવું છે, ના નથી, પણ એ વિદ્યાર્થીઓને આ રીતે હાંકી કાઢતા હોય છે, એમને દબડાવી દેતા હોય છે કે તને આ નથી ખબર. તો ભાઈ, તમે આવે ત્યારે તો તમને એટલું નથી ખબર, અને અત્યારે તમે ઇન્ડિયન પોલિટીના લેક્ચરર કે કંઈ પણ બંધારણના વ્યાખ્યાતા તરીકે પોતાની છાપ જમાવવા માંગો છો, પણ હજુ તમે કાચા છો, કારણ કે તમે સીધી નકલ કરી રહ્યા છો. ઘણા લેક્ચરર સારા હોય છે, હું એમને સ્વીકારીશ, એમને વિદૂષક નહીં કહું, કારણ કે એ એવા હોય છે કે જે આજની તારીખે પણ શીખવાનો ભાવ રાખે છે. ઘણા એવા લેક્ચરર્સ મારા ધ્યાનમાં છે કે જે આપણા Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનના ઓનલાઈન કોર્सेસને જોતા હોય છે અને જોતા હોય છે તો સાથે એ કહેતા હોય છે કે સર, અમે કોર્સ ખરીદ્યો છે અને હજુ કંઈક નવું શીખી રહ્યા છીએ, વિદ્યાર્થીઓ માટે શીખી રહ્યા છીએ. આવી કૃતજ્ઞતા બહુ ઓછાની અંદર હોય છે. ઘણા એવા હોય છે કે નામ બદલીના કોર્સ પરચેસ કરતા હોય અને શીખતા હોય અને પછી પોતાની રીતે એની રજૂઆત કરતા હોય, તો એ પોતાનો આર્થિક લાભ લઈ જશે. એ લોકોને પોતાના બૌદ્ધિક વિકાસમાં કોઈ રસ નથી, પણ વિદ્યાર્થી જે છે, વિદ્યાર્થીનું બહુ મોટું અહિત આની અંદર થાય છે. એ બિચારો આની અંદર સપડાતો જાય છે, એનો આત્મવિશ્વાસ તૂટતો જાય છે. એ ન થવું જોઈએ.